લખેલું છે કે બે હજાર છથી આ ટોલ નાકા બંને ચાલુ છે, બરાબર. એમાં આશરે બે હજાર સોળથી એક એક ટોલ બૂથ છે, એમાં કેટલા કેટલા વાહનો છે એ મેં મારી અરજીમાં જણાવેલ છે.
એનો એક પણ જવાબ હાલમાં મળેલો છે?
ના, નેશનલ હાઈવે દ્વારા કોઈ પણ જવાબ આજ દિન સુધી હજી મને આપવામાં આવેલો નથી, જાણ કરવામાં આવેલ નથી. પણ એની વેબસાઇટમાં બસો ને છપ્પન કરોડ બતાવે છે.
એમાં કઈ રીતે હોય છે? એમાં તમને કાંઈ ગાઈડલાઇન્સ મળી હોય અને માહિતી મળી હોય એ પ્રમાણે?
ના, એક પણ ગાઈડલાઇન્સ આપવામાં આવેલ નથી. મારા ખ્યાલ મુજબ કે કોઈ પણ નેશનલ હાઈવે બનતો હોય ત્યારે બાજુમાં એક નવી પટ્ટી કરવાની હોય છે, ત્યારબાદ તે કાર્ય કરવાનું હોય છે. પણ અત્યારે તો આપ મીડિયાને હું કહેવા માગું છું સમગ્ર અને રિજનલ ચેનલ છે એમને પણ હું કહેવા માગું છું તો એકવાર તમે મુલાકાત તો લો રોડની, કે હકીકતમાં ખરેખર પ્રજાજનો અને નાગરિકો જે યાતનાઓ ભોગવી રહ્યા છે એમાં ખરેખર હવે જે ચોથો આધારસ્તંભ કહેવાય એવા તમામ રિજનલ ચેનલો અને લોકલ ચેનલો અને યુટ્યુબ મિત્રોને પણ હું આથી કહેવા માગું છું કે એક વખત તમે બધા પ્રશ્નો પૂછો અને હજારો નાગરિકો છે જે રાજકોટ જિલ્લાના, એને આ મુશ્કેલીમાંથી મુક્ત કરો. અત્યાર સુધી કરવામાં આવેલું નથી.
તમને શું લાગે, આ નાબૂદ થઈ જશે?
હવે એ તો પબ્લિકને જોવાનું રહ્યું, હું મારા માટે તો લડતો નથી. હું જે આંદોલન કરી રહ્યો છું તે આખા રાજકોટ જિલ્લાના નાગરિકો માટે કરી રહ્યો છું. રાજકોટથી આમ નીકળો મેન આ માર્ગ ઉપર તો પહેલાં સૌપ્રથમ ગોંડલ આવે છે, ત્યાં ગોંડલ અક્ષર મંદિર આવેલું છે, ભુવનેશ્વરી પીઠ છે જે આખા ભારતમાં બે છે એમાંનું એક. ત્યાર પછી આગળ જતાં આપણે જલારામ બાપા વીરપુરનું મંદિર આવેલું છે, ત્યાંથી આગળ જતાં ખોડલધામ કાગવડ આવેલું છે. ગોંડલમાં જ અવારનવાર આપણે જોઈ રહ્યા છીએ કે રામજી મંદિર છે, રમાનાથ મંદિર છે, બરાબર, રામજી મંદિર છે, રમાનાથ મંદિર છે. એમાં અનેક વખત મંત્રીઓ ઉપસ્થિત થતા હોય છે. આપણા પૂર્વ સાંસદ કે જે દરરોજ દર્શન માટે રમાનાથ મંદિરે જાય છે તો તેને પણ આ વસ્તુનો ખ્યાલ જ હશે. અને મારા ખ્યાલ જાણવા મુજબ એને એકથી બે વખત ટોલ બૂથ નાબૂદી અભિયાન કરવા માટે પત્ર પણ લખેલા છે કે આ બે માંથી કોઈ પણ એક ટોલ બૂથ નાબૂદ કરવું જોઈએ. મને એવો ખ્યાલ છે, હું શ્યોર નથી.
શું આમાં?
ના ના, આપણે ગોંડલનું જે મોટામાં મોટું ના જે છે માર્કેટિંગ યાર્ડ, તેમાં આપણે જોઈએ છે તો ઉપલેટાથી લઈને અહીંયા માણસો ખરીદી, વેચાણ અને વેપારીઓ પણ છે. હું તો અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, તે પણ આમાં સમર્થન આપે.
મને રાજકીય આગેવાન દ્વારા કોંગ્રેસે મને ગોંડલ શહેર અને તાલુકા એ બંનેએ સપોર્ટ આપેલો છે કે તમે જે માંગણી કરેલ છે તે યોગ્ય છે. પણ હું મીડિયા અને રિજનલ ચેનલોને પણ કહેવા માગું છું કે રાજકોટના સાંસદ, પોરબંદરના સાંસદ, રાજકોટના ધારાસભ્યો, ગોંડલના ધારાસભ્ય, જેતપુરના ધારાસભ્ય અને ધોરાજીના ધારાસભ્યો, આ તમામે તમામ ધારાસભ્યો અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હોય, ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી આ વિધાનસભાનું સત્ર ચાલુ છે, તો આ પબ્લિક માટે કોઈ પ્રશ્ન પૂછે છે કે નહીં એ પણ હવે પબ્લિક અને નાગરિકોએ જોવાનું રહ્યું છે. સંસ્થાઓ છે, હું કોઈ જાતિ જ્ઞાતિમાં માનનારો વ્યક્તિ નથી. હું એક એડવોકેટ તેમજ જર્નાલિઝમનો નવજીવન ન્યૂઝમાં અભ્યાસ કરું છું, એટલે કોઈ વાડા હું પાડતો નથી. હું તમામ જ્ઞાતિના અને જાતિના આગેવાનોને કહેવા માગું છું કે સૌ સપોર્ટ કરે, ન હિન્દુ ન મુસલમાન, સમ સબ એક ભાવના રાખો. મને કોઈ પણ જાતનો ખ્યાલ નથી કેટલા દિવસમાં મારી માંગ સંતોષાય, પરંતુ મને એટલો વિશ્વાસ છે કે જો પબ્લિક સાથે હશે ને તો શક્ય છે. બાકી તો મારા જેવા કેટલા આઈવન ખોવાઈ ગયા એના અનેક ઉદાહરણો તમને જોવા મળી રહ્યા છે.